શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ. આજે આપણે સુખિયા સોમવારના મનોરથ વિશે થોડો સત્સંગ કરવાના છીએ. સુખિયા સોમવાર કોને કહેવાય અને સુખિયા સોમવારમાં શું સેવાક્રમ હોય છે એના વિશે આપણે આગળ વાત કરીશું. પરંતુ તે પહેલાં આપણે હિંડોળા વિશે થોડો સત્સંગ કરી લઈએ કે હિંડોળા આપણે ક્યારે પધરાવીએ છીએ, ક્યારે વિજય થાય છે, કેવા કેવા હિંડોળા સજાવવામાં આવે છે, એનો શું ભાવ હોય છે, એના વિશે આપણે થોડો સત્સંગ કરીએ. તો આ દિવસે ભદ્રા આદિ અશુભ નક્ષત્રો ટાળી અને શુભ મુહૂર્ત જોઈ અને પ્રભુને હિંડોળામાં ઝુલાવવાનો પ્રારંભ થાય છે. કાષ્ઠના અથવા સોના ચાંદીના હિંડોળાનું અધિવાસન કરી અને હિંડોળા રોપવામાં આવે છે. આપણા સેવાક્રમમાં વ્રજની સંસ્કૃતિને વણી લેવામાં આવી છે. અષાઢ મહિનામાં ચારે બાજુ હરિયાળી છવાઈ ગઈ હોય અને વૃક્ષો ફૂલ્યા ફાલ્યા હોય એવા વરસાદના ઠંડા વાતાવરણમાં આજે પણ વ્રજની નારીઓ અને કન્યાઓ હિંડોળાઓ બાંધી અને ઝૂલતા જોવા મળે છે. તે જ ભાવથી વ્રજ ભક્તો અને પ્રભુના હિંડોળા ઝુલાવવાની લીલાનું અષ્ટસખાના દર્શનના કીર્તનોમાં વર્ણન કરવામાં આવે છે. વ્રજ ભક્તો પોતપોતાની કુંજમાં યુગલ સ્વરૂપને ઝુલાવવાના મનોરથો કરે છે, જેમાં ચંદ્રાવલીજી, શ્રી લલિતાજી, શ્રી વિશાખાજી આદિ પોતાના જૂથ સાથે યુગલ સ્વરૂપને ઝુલાવે છે એવી ભાવના છે. હિંડોળા પણ અનેક પ્રકારના સજાવવામાં આવે છે, જેમ કે સુવર્ણના, ચાંદીના, કસુંબી, કાચના હિંડોળા, હરિયાળી કુંજના મધ્યમાં હિંડોળા, પવિત્રના હિંડોળા. આ ઉપરાંત અતિ કલાત્મક રીતે સજાવેલા ફૂલના હિંડોળા, ફળના હિંડોળા, સૂકા મેવાના, લીલા મેવાના, કેસરની સજાવટના. આ ઉપરાંત વ્રજમાં હરિયાળી ઘટાદાર વૃક્ષ નીચે યુગલ સ્વરૂપ હિંડોળા બાંધી અને એક પાટિયા પર સામસામા બિરાજી જોટાઓ દઈને ઝૂલે છે, જેને મચકીનો હિંડોળો કહેવામાં આવે છે. અને એ ભાવથી વૈષ્ણવો પણ સ્વગૃહમાં દોરીથી હિંડોળો બાંધી અને પ્રભુને ઝુલાવે છે અને મચકીના હિંડોળાનો મનોરથ કરે છે. આવા અનેક પ્રકારના હિંડોળા મંદિરોમાં અને સંજોગ પ્રમાણે વૈષ્ણવો ઘરમાં રચી અને પોતાના પ્રભુને તેમાં ઝુલાવવાના મનોરથો કરી અને અષાઢ શ્રાવણના હિંડોળાનો આનંદ માણે છે. ક્યારેક શ્રાવણ ભાદરવાના મનોરથ થાય છે, જે આપણે સાવન ભાદોના હિંડોળા કહીએ છીએ તે એટલે કે વરસતા વરસાદમાં લત્તા પત્તાથી હરિયાળી કુંજ સજાવી અને એની મધ્યમાં શ્રી ઠાકોરજીને હરિશ્યામ ઘટાવા ઝુલાવવામાં આવે છે અને તે સમયે ઝાંઝ પખવાજ સાથે કીર્તનો ગાવામાં આવે છે. પક્ષીઓના અવાજ, મોરલાના ટહુકા અને વીજળીના ગડગડાટના અવાજ સાથે પ્રભુને હિંડોળામાં ઝુલાવવામાં આવે છે. આ વ્રજ ભક્તો સાથેની યુગલ સ્વરૂપની દિવ્ય હિંડોળા લીલાનો આનંદ વૈષ્ણવો માણે છે. આ રીતે સુંદર વર્ષા ઋતુમાં ભક્તોનું હૃદય ઉન્મત્ત બન્યું હોય અને તે પ્રેમના હિંડોળે પ્રભુ જોટા લેતા લેતા ઝૂલતા હોય, એ પ્રભુને વૈષ્ણવોના હૃદયમાં પ્રેમના હિંડોળામાં ઝૂલતા હોય એવું લાગે છે. હવે આપણે સુખિયા સોમવાર વિશેનો સત્સંગ કરીએ તો એમાં શું હોય છે કે આપણે ત્યાં સાતેય નિધિઓના ઘરમાં પ્રભુના વિહાર માટે બગીચાઓ છે. હિંડોળાના દિવસોમાં તેને ઘરના ગુસાઈજી બાલકો પરિવાર અને સ્વપરિકર સાથે અને કીર્તનિયાઓ કીર્તનો ગાતા ગાતા સુખપાલમાં સેવ્ય સ્વરૂપને પધરાવી અને બગીચામાં હિંડોળા ઝુલાવવા પધરાવે છે. તેવી પ્રાચીન પરંપરા છે. તે દિવસ વિશેષ કરીને દાલ બાટી ચૂરમાના ભોગ ધરવામાં આવે છે. તે દિવસે શ્રી પ્રભુને દાલ બાટી અને ચૂરમાનો ભોગ ધરવામાં આવે છે, જેને સુખિયા સોમવારનો મનોરથ કહેવામાં આવે છે. આ ભાવથી વૈષ્ણવોને ત્યાં પણ અષાઢ શ્રાવણના 4 સોમવાર અથવા તો અનુકૂળતા પ્રમાણે હિંડોળાના દિવસોમાં સુખિયા સોમવારનો મનોરથ થાય છે. તો આ પ્રમાણે હિંડોળા અષાઢ સુદ એકમ બીજથી રોપાય છે અને શ્રાવણ સુદ પૂનમથી ત્રીજ સુધીમાં શુભ દિન જોઈ અને હિંડોળા વિજય કરાય છે. હિંડોળાનો પ્રારંભ મંગળવારે થતો નથી અને શનિવારે અને બુધવારે વિજય થતો નથી. જય શ્રી કૃષ્ણ.